નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદમાં આવેલી ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી આપવામાં આવી છે. મળતા અહેવાલ પ્રમાણે આ ધમકી ઈમેલ દ્વારા આપવામાં આવી હોવાનું સામે આવ્યું છે. હાઈકોર્ટના રજિસ્ટરના ત્યારે ઈમેલ આઈડી પર ઈમેલ આવ્યો હતો અને ઈમેલ મળ્યા બાદ હડકંપ મચ્યો હતો. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ સમગ્ર મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. મામલાની ગંભીરતા જોઈને સોલા પોલીસ તેમજ ત્યારે બીડીડીએસએમ સ્કોડ હાઈકોર્ટ પહોંચી હતી. પોલીસનો સૂત્રો પાસેથી ત્યારે મળતી માહિતી મુજબ ઈમેલ મળતા જ હાઈકોર્ટ વહીવટીતંત્રે અધિકારીઓને ચેતવણી આપી હતી. વધુ એ પણ મિત્રો જણાવી દઈએ કે બોમ્બ ત્યારે ડિપોઝર સ્કોડ અને ડોગ સ્કોડ ટીમો ઘટના સ્થળ પર દોડી ગઈ હતી અને હાઈકોર્ટ બિલ્ડિંગની અંદર અને તેની આસપાસ ત્યારે સઘન સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. સાવચેતીના ભાગરૂપે પરિષદમાં પણ પ્રવેશતા તમામ વાહનોને તપાસ કરવામાં આવી હતી અને વધુ આપણે વાત કરવામાં આવે તો મુલાકાતીઓને ત્યારે અસ્થાયી રૂપે પ્રતિબંધ કરવામાં આવ્યા હતા. અમદાવાદ પોલીસ અને ગુજરાત એટીએસના વરિષ્ઠ અધિકારીઓ કામગીરીનું ત્યારે નિરીક્ષણ કરવા માટે ઘટના સ્થળે પહોંચ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.